ઉમરેઠ મામલતદાર કચેરી ખાતે તાજેતરમાં આર.ટી.એસ. કેસોની સુનાવણી યોજાઈ, જેમાં કુલ 58 કેસોમાંથી 22 કેસોનું નિરાકરણ કરવામાં આવ્યો. આ સુનાવણી દરમિયાન મામલતદાર શ્રી નિમેશ પી. પારેખે પ્રાથમિકતા આધારે કેસોની તપાસ કરી અને યોગ્ય નિર્ણય લીધો. આ સુનાવણીનો મુખ્ય ઉદ્દેશ આર.ટી.એસ. હેઠળ નાગરિકોને સમયસર અને અસરકારક સેવાઓ પ્રદાન કરવાનો હતો. મામલતદાર કચેરીએ નાગરિકોની ફરિયાદો અને અરજીઓનું નિરાકરણ કરીને સરકારની સેવાઓ પ્રત્યે વિશ્વાસ વધારવાનો પ્રયાસ કર્યો. ઉમરેઠ મામલતદાર કચેરી, જે આણંદ જિલ્લાના મહત્વપૂર્ણ વહીવટી કચેરીઓમાંની એક છે, નાગરિકોની સમસ્યાઓનું ઝડપી નિરાકરણ લાવવા માટે પ્રતિબદ્ધ છે. આ કચેરીમાં જમીન મહેસૂલ, સર્ટિફિકેટ જારી કરવું અને અન્ય વહીવટી સેવાઓ પ્રદાન કરવામાં આવે છે. આ સુનાવણી દ્વારા ઉમરેઠ મામલતદાર કચેરીએ નાગરિકોની સેવાઓ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવી છે અને આર.ટી.એસ. હેઠળના કેસોના ઝડપી નિરાકરણ માટે પ્રયત્નશીલ છે. આ પ્રયાસો દ્વારા નાગરિકો સરકારની સેવાઓનો સમયસર લાભ લઈ શકે છે અને તેમની સમસ્યાઓનું સમાધાન મેળવી શકે છે.